ગણેશ. ષટતિલા એકાદશી આવી રહી છે. ષટતિલા એકાદશી આ વખતે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારે છે. આમ તો તમામ એકાદશીના વ્રતમાં ષટતિલા એકાદશીનું વ્રત મહત્ત્વનું માનવામાં આવે છે અને આ એકાદશીના વ્રતમાં ભગવાન vishnu ની પૂજા તલ વડે કરવાનો નિયમ છે. આ દિવસે તલના છ ઉપાયથી પૂજા કરવામાં આવે છે, એટલા માટે જ આ વ્રતને ષટ તિલા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન vishnu ની પૂજા કરવામાં આવે છે. ષટતિલા એકાદશીના દિવસે પૂજામાં વ્રત કથાનું પાઠ કરવો જોઈએ. પૂજાના અંતે ભગવાન vishnu ની આરતી કરો અને પારણા સમયે તલનું દાન કરો. આમ કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો ચાલો આપણે સૌ જાણીએ કે ષટતિલા એકાદશીની વ્રત કથા. બોલીએ શ્રી vishnu ભગવાનની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ષટતિલા એકાદશીની વ્રતકથા અનુસાર પ્રાચીન કાળમાં એક બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. તે હંમેશા ઉપવાસ અને પૂજા કરતી. જો કે તે ખૂબ જ ધર્મનિષ્ઠ હતી, પરંતુ ક્યારેય પૂજામાં દાન ન કરતી. તેમજ તેણે ક્યારેય દેવતાઓ કે બ્રાહ્મણોને અન્ન કે પૈસાનું દાન કર્યું ન હતું. ભગવાન vishnu તેના કડક ઉપવાસ અને પૂજાથી પ્રસન્ન થયા, પરંતુ તેમણે વિચાર્યું કે બ્રાહ્મણ સ્ત્રીએ ઉપવાસ અને પૂજા કરીને શરીરને શુદ્ધ કર્યું છે, તેથી જ તેને ચોક્કસપણે વૈકુંઠ લોક મળશે. પણ તેને ક્યારેય અન્નનું દાન કર્યું નથી, તો તેનો વૈકુંઠ લોકમાં લોકના અન્નનું શું થશે? આવું વિચારીને ભગવાન vishnu ભિખારીના વેશમાં બ્રાહ્મણ પાસે ગયા અને તેમની પાસે ભિક્ષા માગી. બ્રાહ્મણ સ્ત્રીએ તેને ભિક્ષામાં માટીનો ગઠ્ઠો આપ્યો. ભગવાન તેને પાછા વૈકુંઠ લોકમાં લઈ ગયા. થોડા સમય પછી બ્રાહ્મણ સ્ત્રી પણ મૃત્યુ પછી દેહ છોડીને વૈકુંઠ લોકમાં આવ્યા. માટી દાન કરવાને કારણે વૈકુંઠ લોકમાં એક મહેલ મળ્યો, પરંતુ તેના ઘરમાં કંઈ ન હતું. આ બધું જોઈને તેને ભગવાન vishnu ને કહ્યું કે મેં જીવનભર ઉપવાસ કર્યા છે અને તમારી પૂજા કરી છે, પરંતુ મારા ઘરમાં કંઈ નથી. તેમની સમસ્યા સાંભળીને ભગવાને કહ્યું કે તમે વૈકુંઠ લોકની દેવીઓને મળો અને ષટતિલા એકાદશીનું વ્રત અને દાનનું મહાત્મય સાંભળો, તેનું પાલન કરો, તમારી બધી ભૂલોને માફ કરવામાં આવશે. બોલીએ vishnu ભગવાનની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને તમારી મનોકામના પૂર્ણ થશે. બ્રાહ્મણી મા દેવીઓ પાસેથી ષટતિલા એકાદશીનું મહત્ત્વ સાંભળ્યું અને આ વખતે ઉપવાસની સાથે તલનું દાન કર્યું. એવું માનવામાં આવે છે કે ષટતિલા એકાદશીના દિવસે વ્યક્તિ જેટલા તલનું દાન કરે છે તેટલા લોકો વૈકુંઠ લોકમાં હજાર વર્ષ સુધી સુખેથી રહે છે. આ છે ષટતિલા એકાદશીની lokkatha. આપને જો મારો આ video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો અને બને એટલો શેર કરો. જય શ્રી ગણેશ.